ભાઈ છે ને જો, હા હા ભાઈ છે ને અમારી painting બનાવી છે. કેટલા દિવસ થયા?
તમારું painting બનાવવા મને લગભગ પાંચ દિવસનો ટાઈમ લાગ્યો.
પાંચ દિવસ. મેં તો જોઈ નથી, મારી painting કેવી બનાવી છે. આવ્યા કુકી બેન તમે કેમ આવ્યા તમે?
હા, લે અમારી સોસાયટી છે, તમે નો.
આ બે બેન પણ મેસિંગ મેસિંગ. હા, આ કઈ આ colour painting આમાં કરેલી કે?
આ આ એક્રેલિક આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? સુરત આવી પછી રૂમે રૂમે તો કાંઈ નહીં, બસ કંટાળો ચડે ને હવે બે દીમાં વીવ જવું છે. બહુ ભાંગું નાખે છે. સવારથીના તો ઘેરે ને ઘેરે હતા, અત્યારે બપોરે જમી લીધું છે અને અત્યારે જવાનું છે ભાઈ. એક મારી painting બનાવી છે મારા મિત્ર, એ બહુ મોટા એવા પેન્ટર છે ને બહુ મસ્ત painting બનાવે. તો આપણે પહેલાં જવાનું છે ભોરંગડીવાળા મહેમાનના ઘરે. ઘડીક વાર ઘડીક વાર ભોરંગડીવાળા મહેમાનના ઘરે જવાનું છે. પછી એની બાજુમાં જ તે આપણા મિત્ર રહે છે, તો ત્યાં આપણે જવાનું છે ને બહુ શું કહેવાય અલગ painting બહુ મસ્ત બનાવે. મેં નથી જોઈ, આ ભાઈને જોઈ છે, તો જાય પછી ખબર પડે કેવી painting બનાવી છે મારી. શું કેવાનું બાંગુ નાખા ભાઈ તું?
શું કે
ટાટા કીધે, ટાટા કીધે, ટાટા.
શું કહેતા? ટાટા કહી દે. ટાટા જવું છે એમ કે.
હાલો
હા હા બેટા, હાલે બેટા, બૂટ પહેરી લીધી ને?
હાલો, પાર્ટી રેડી?
હાલો, હા રેડી.
એ ભાઈ હો, શું બાંગુ નાખા કેવાનું?
જો બૂટ પહેરે એમ કે આમ એ આ નાઇટી વાળા બૂટ.
હા હા, બૂટ લેટો વાળા પહેર્યા ભાઈ. જો હાલો રેડી ભાઈ. બસ ભાઈ આવી ગયો ભાઈ વિડીયોમાં.
બસ બસ હો હો કે
બહુ આને Video ઉતારવો તો કે Video ઉતારવો એમ કેવા માંડ્યો અત્યારથી. હું કે છે એ ભાઈ, શું કે તું?
શું કે? હમ
હાલો હાલો આવી ગયું બસ.
હા હા, તારા બૂટ લઈ લીધા હો.
હાલો રેડી, જાવું ને હવે? ટાટા જાવું ને? ટાટા હાલો ભાઈ,
હા કે હાલો ટાટા હાલો.
હાલો. ફેમિલી અત્યારે જાય છે ભોરંગડીવાળા મહેમાનના ઘરે ને અમને છે ને મિત્ર લેવા આવે છે ને ભાઈની આવે છે ગાડી લઈને. ફેમિલી તો અત્યારે પૂકી જશે આપણે. હું તમને પેન્ટિંગની વાત કરતો હોય ને ત્યાં તો અમારી સાથે છે નીતિનભાઈ અને ભોરંગડીવાળા મહેમાન છે. કેમ કે બે ભાઈ છે ને એક સોસાયટીમાં જ રહી. આ ભાઈ થ્રુ મારે કોન્ટેક્ટ છે તો આ ભાઈનો, કેમ કે આપણા શું કહેવાય ઘણા ટાઈમથી આવતા ત્યારે કોન્ટેક્ટ છે તો આપણો, બરોબર. અને Artist ની વાત કરતો હતો જે મારી પાસે painting દેખાય છે ને તમને આ બધી, હા એ ભાઈએ પોતે બનાવેલી છે. લાગતું નથી, લાગે તમને? મને નથી લાગતું કે આમ બોલો એ પેન્સિલ આર્ટ કહેવાય ને આને?
આ પેન્સિલ આર્ટ.
પેન્સિલ કેટલા દિવસ લાગે આ બધી બનાવતા?
એક painting, આ પેન્સિલ સ્કેચ બનાવવામાં પાંચ થી દસ દિવસ લાગે, કોઈ ચોવીસ કલાક થાય. જેવું પછી મતલબ જેવું.
હા બરોબર, ડિટેલ ઉપર. આમાં જો આ બધું બનાવવાનું છે તો આમાં પછી આ ડિઝાઇન કરતા વાર લાગે એમ.
હા હા, આ છે ને એકદમ હાઈપર રિયલિસ્ટિક છે.
હમ
આમાં બનાવવામાં બહુ ટાઈમ લાગે, બરોબર.
સમજાઈ ગયું. પછી જેવી
હા, જેવો ફોટો પછી જેવું ડિટેલિંગ વર્ક એટલું ટાઈમિંગ વધારે.
સમજાય. અને colour painting, colour painting જ કહેવાય ને, કેમ કે ભાઈ આપણને નોલેજ નથી એટલી બધી.
આ બધું. હા હા, જો આ કેનવાસમાં છે, Oil painting છે અને આ બધું એમ્બોઝ કરેલું છે, ગોલ્ડ વર્ક છે.
આ હાથે બનાવેલી.
હા, હાથે બનાવેલું છે.
ઉભા રહો, એક બતાવું તમને. painting તો લાટ બધી બનાવેલી છે ભાઈ.
ગણપત દાદા આવી ગયા છે.
જો આ મારું ફેવરિટ છે.
હે,
હા, આ મારું ફેવરિટ છે, એટલું મસ્ત બનાવેલું છે. આ લગભગ આ બનાવતા ચાર દિવસ થયા છે.
આ બનાવતા કેટલા દિવસ? ચાર દિવસ ખાલી એક painting.
હા
અને આમાં પાછું કલર બધો હુકાય એ પ્રમાણે હોય ને.
હા, આવું છે, લેર ટુ લેર કામ કરવું પડે, એક લેર સુકાય પછી બીજી લેરમાં કામ કરવાનું.
વાહ. અને એવું નથી ભાઈ તો અહીંયા કામ કરે છે, ઘરે અલગ છે ને આખું સ્ટુડિયો છે painting નો, તો અમે અહીંયા આવ્યા છીએ. અને ભાઈ છે ને જો, હા હા બરાબર, કેટલા કલર છે જો, કલર કરી નાખ્યો મેં. આ બધા કલર બનાવો કે
હા, બધા બનાવવાના મિક્સ કરી,
આમાં કેવું છે, ઓલા બે કલર આપણે નિશાળે જતા બે કલર ભેળવી એટલે ત્રીજો કલર થાય, એવી રીતના ભાઈ કલર બનાવી નાખે. બરાબર,
કેમ કે તૈયાર કલર નહીં હોય, એક બે કલર ત્રણ કલર તમને મતલબ ફોટામાં જે હોય ને એ પ્રમાણે મતલબ આપણે જોવાનું હોય કે કયા કલરથી કયો કલર મિક્સ થઈને આપણને સેટ થાય છે.
એટલે કલા કહેવાય બધી. આવું છે.
આ છે શાર્પનર.
અચ્છા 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 અચ્છા, હંસો આપણે અમારી ભાષામાં હંસો કહેવાય. પણ ભાઈ છે ને અમારી painting બનાવી છે. કેટલા દિવસ થયા?
તમારું painting બનાવવા મને લગભગ પાંચ દિવસનો ટાઈમ લાગ્યો.
પાંચ દિવસ થયા મારું painting બનાવવા માટે, પાંચ દિવસ થયા. અને ભાઈ બહુ
જેકભાઈને કીધું તું ભલે ટાઈમ મતલબ બનાવીશ પણ ટાઈમ લઈને બનાવીશ, એવું નહીં કે ફટાફટ બનાવીને આપી દેવું છે.
ઘણા ટાઈમથી કહેતા હતા, એટલે ઓલે વખતે હું જ્યારે આવ્યો હતો ને સુરત, તે દુની ભાઈ વાત કરતા હતા, તે દી અમારી મુલાકાત છે ભાઈ ભાઈની, એ કે હું તમારી painting બનાવીને આજ મારી painting બનાવી. તો જોઈએ હવે કેવી painting બનાવી છે મારી. ભાઈ સ્પેશિયલ ગિફ્ટ પેકિંગ કરેલું છે. હવે મને છે ને બે દિવસનું થાય છે કે કેવી બનાવી છે એમ એક્સાઇટમેન્ટ વધતી જાય છે, કેમ કે ભાઈ painting એવી બનાવે છે ભાઈ. તો જોઈએ હવે. લ્યો ભાઈ ઓપન કરાવવા લાગો તમે, પેક કરી છે તો ઓપન કરાવવી પડે. બહુ વાર લાગશે. પેક બહુ ગજબ કરી હો ભાઈ. મેં તો જોઈ નથી મારી painting કેવી બનાવી છે ભાઈ.
ત્રણ ચાર જણાની મહેનત છે આમાં પેક કરવામાં.
શું વાત છે તમારા મિત્રોની? વાહ ભાઈ
બરાબર નામ તો
ગજબ. જો તો ખરા. એ મારે જે ચેનલમાં ફોટો છે એ જ છે ભાઈ.
તમારે ડીપીમાં જે છે.
હા, ડીપીમાં બધે મસ્ત છે painting.
બેસ્ટ painting ભાઈ.
ફોટામાં એક બેસ્ટ પાર્ટ કયો છે ખબર?
હા,
તમારા હેર.
હવે નથી એવા.
એ જે હોય પણ એમાં કેવું છે કે જેટલું ડિટેલિંગ વર્ક હોય ને આમ એટલું મસ્ત મજા આવે કામ કરવાની.
હમ સાચી વાત છે. મસ્ત. પેલા વાળ હું થોડાક બહુ વધારે મોટા રાખતો, પણ પછી યુટ્યુબમાં બ્લોગ બનાવવા માંડ્યો ને એટલે હું છે અહીંયા આડા આવવા મળતા, તો પછી આંખ ન બતાવી એટલે નથી રાખતો. બાકી યાર thank you ભાઈ, તમે ત્રણ દિવસ મહેનત, પાંચ દિવસ પાંચ દિવસ મહેનત કરી ભાઈ. આવ્યા કુકી બેન તમે કેમ આવ્યા તમે?
હા, લે અમારી સોસાયટી છે તો અમે નો આવીએ, અમે બે જોડે.
આ બે બેન પણ મેસિંગ મેસિંગ ફોન કરીને કહી દીધો કે આ કપડાં પહેરીને આવજો ભાઈ.
હા, કોન્ટેક્ટ લીધો છે એટલે.
હે એવું કઈ છે તું?
હા
કોન્ટેક્ટ પહેલા ફોનમાં વાત થઈ ગઈ હોય ભાઈ.
સાચી વાત છે,
ખબર નથી પણ આયા તો મેસિંગ થઈ ગયું છે.
એવું છે. ઈટતી પાકતી વધતા પાક થઈ ગયો.
હા, લીધા પાછા આવ્યો મેસિંગ મેસિંગ.
હા હા, જોડે જ લીધા હતા.
લીધા હારે ને પહેરી લીધા હારે ભાઈ. વાહ, તમે painting જોવા આવ્યો છો એમ ને?
હા હા,
તો જોવા માંડો. તમે ત્યાં પાડોશીમાં છો તોય કઈ આવ્યા નહીં, કોઈ જ નહીં.
અમે તો આવતા
માં હે
કોઈ દિવસ નથી.
અમે તો આવતા
પછી હમણાં રહેવા આયા તો ક્યાંથી આવીએ?
ત્યાં સમજાઈ ગયું. મારા ભાઈ આટો મારી જાય છે પાછા.
હા,
હું તો અહીંયા ઘણી વાર આવું છું.
કેવી છે? અહીં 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 હે હારી પાંચ દી ક્યાં બનાવ આમ
સુપર
તમે તો ખાઈ
પાંચ દિવસની મહેનત છે, હારું જ હોય ને, પાંચ દિવસની મહેનત છે નીતિનભાઈની.
પાંચ દિવસની
સુપર છે.
સુપર છે.
હા.
અને ફોટો ચોઈસ કરતા પાછા ત્રણ મહિના થયા છો.
હે
ફોટો ચોઈસ કરતા ત્રણ મહિના થયા છે અને આ પાંચ દિવસની મહેનત છે.
હા હે હા શું મસ્ત હે.
હા લઈ જાઓ. હા લે,
હે વાહ, આ કઈ આ colour painting આમાં કરેલી કે આ અલગ છે ને?
આ આ એક્રેલિક આવે, આ જે ઓઇલ આવે આ અલગ આવે, આ એક્રેલિક painting આવે.
હમ હમ હા
આ કલર છે ને તમારે સીધો સુકાઈ જાય, પેપર મળે ને થોડીક વાર લાગે ને સુકાઈ જાય કલર.
હા સમજાઈ ગયું. આ તો આ પાછું પહેલી વાર જોયું આવી painting. વાહ, કેટલી બનાવી હે ભાઈ? આજે સુધી કઈ યાદ છે કે કેટલી બનાવી એમ?
નક્કી ન હોય કેટલી ફોટા તો ઘણાય બનાવી નાખ્યા છે, ઘણા બધા કમિશન વર્ક કરી નાખ્યા છે.
કાઉન્ટિંગ નથી. આ બધા તમારા હાથે બનાવેલા એટલે આ લોકડાઉનમાં
હા બધા લોકડાઉન ને લોકડાઉન પછી ને બધું.
સમજાઈ ગયું. વાહ, આ બધી પેન્સિલ. અરે વાહ ભાઈ, આ એમ છે જો.
જોઈ.
આમાં જેટલી ડિટેલ હોય ને આ બધી ડિટેલ, જેટલી વધારે ડિટેલ હોય ને એટલી વધારે વાર લાગે painting બનાવતા. હા વાહ, ડુંગળી રીતે નથી રહેવા દીધી તમે હે ભાઈ?
આ બધું સ્ટુડન્ટ વર્ક ને એવું હોય ને કે જ્યારે શીખવા માટે આપણે કોઈ ઓબ્જેક્ટ જોતું હોય ને ત્યારે આ બધું આપણે.
હા હા બનાવ્યું.
હા જો આ એપલ છે,
ઓ વાહ, આ તમે જે ઓનલાઈન જોઈને શીખ્યા હતા કે તમારે હાથે?
એટલે ઓનલાઈન શીખેલા છીએ અને અમુક હાથે ને એવું બધું એમ.
સમજાઈ ગયું.
પછી કેવું હોય, કામ કામથી બધાને શીખવાડે.
નાનપણથી શોખ દાયડામાં આવી ગયું તો.
હા,
વાહ,
ખાસ તો
આ બનાવતા પછી વાર લાગી છે, બોલો કેમ લાગી દે ડિટેલ વધારે હે ને એમ.
આમાં શું છે, ડિટેલ વધારે હોય કે ને એટલે.
એની કરતા વધી ગઈ.
વાહ ભાઈ, painting એટલે painting હો ભાઈ. ભોરંગડી વાળા મહેમાને છે ને બનાવ્યું છે ઊંધિયું, તો જમી લઈ સાસ છે અને જો વાહ, ઊંધિયું બની નાખ્યું હે.
હાલો.
હા.
વાહ વાહ.
જમીન ફેમિલી એવું લાગી ગયું છે એડિટિંગ કરવાના. અત્યારે વાગી ગયા છે રાતના બે, બધા હોઈ ગયા છે. અમે છે ભોરંગડીવાળા મહેમાનના ઘરે, તો આજે અહીંયા રોકાવાના છીએ. બાકી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યું હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.